મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનનું પ્રકરણ 13 ધ્વનિ વિશે અભ્યાસ કરીશું. તો કે ધ્વનિ એટલે શું? ધ્વનિ એટલે કે અવાજ. આપણી શાળામાં જ્યારે પીરિયડ પૂરો થાય છે ત્યારે બેલ પડે છે, તો બેલનો અવાજ તમને સંભળાય છે, એ ધ્વનિ છે. ત્યારે આપણે ઘરમાં કોઈ ગેસ્ટ આવે છે ત્યારે બહારથી ડોરબેલ વગાડે છે, તો આપણને ખબર પડે છે કે દરવાજાની બહાર કોઈ આવેલું છે, તો એ ધ્વનિ છે. એના દ્વારા આપણને ખબર પડે છે. તમે સંતાકૂકડીની રમત રમતા હોય અને આંખે પાટા બાંધેલા હોય તો પણ તમને ખબર પડે છે એના પગલાના અવાજથી કે અહીંયા નજીક કોઈ ઊભું છે કે દૂર ઊભું છે, એની આપણને ખબર પડી જાય છે ધ્વનિના કારણે. તો ધ્વનિ આપણા જીવનનો મેઇન હિસ્સો છે. ધ્વનિ એટલે કે અવાજ. આપણી આસપાસ ઘણા બધા પ્રકારના ધ્વનિ આપણને સાંભળવા મળે છે, જે અમુક કર્ણપ્રિય હોય છે, અમુક આપણને નથી પણ ગમતા. એવા ઘોંઘાટ હોય તો આપણને ધ્વનિ નથી ગમતો. તો ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે? ધ્વનિ એટલે શું? કે કંપન કરતી વસ્તુ, કોઈ પણ કંપન કરતી વસ્તુ ધ્વનિ ઉત્પન્ન કરે છે. તો કંપન એટલે શું? કે પદાર્થની આગળ પાછળ, પદાર્થની આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિ, પદાર્થની આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિને કંપન કહે છે. અને એવું જ આપણે દોલન વિશે, કંપન અને દોલનમાં ફરક છે કે દોલન એટલે સમતોલન સ્થાનની આસપાસ, સમતોલન સ્થાનની આસપાસ થતી પદાર્થની ધીમી ગતિ, એને દોલન કહેવામાં આવે છે. તો કંપન વિશેની એક આપણે પ્રવૃત્તિ જોઈશું કે કેવી રીતે ધ્વનિ ઉત્પન્ન થાય છે. એના માટે આપણે એક ધાતુની થાળી લઈએ અથવા કુકરનું ઢાંકણ લઈએ, એને દિવાલ સાથે ત્યાં ઉપર લટકાવીએ, દિવાલને ટચ ના થાય એનું ધ્યાન રાખીએ અને પછી એ થાળી પર આપણે લાકડીથી પ્રહાર કરીશું, પહેલાં ધીમેથી, અને આપણે અનુભવીશું, અડીશું તો કંપન તમને અનુભવાશે. ધ્રુજતી હોય થાળી, પછી જોરથી મારો તો વધારે કંપન થાય છે. અને એ પછી તમે કંપન કરાવો, લાકડીથી મારો, એને અડાડો અને પછી થાળીને ટચ કરો, સ્પર્શો તો તમને એ કંપનનો અનુભવ થાય છે અને જેવું તમે ચુસ્ત રીતે પકડો છો તો એ કંપન બંધ થઈ જાય છે. આ રીતે કંપન કરતી વસ્તુ ધ્વનિ ઉત્પન્ન કરે છે. તો બીજી એક પ્રવૃત્તિ આપણે જોઈએ કે પેન્સિલ બોક્સ, જે લાંબી સપાટી હોય છે એની ઉપર રબર બેન્ડ આપણે બાંધી દઈએ અને રબર બેન્ડની વચ્ચે બે પેન્સિલને મૂકીએ, પછી એ રબરને વચ્ચેથી આપણે ખેંચીશું, બળ લગાડીશું તો એ રબર ધ્રુજવા લાગે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. આથી કોઈ પણ વસ્તુ, કંપન કરતી વસ્તુ ધ્વનિ ઉત્પન્ન કરે છે. હવે જ્યારે ચુસ્ત રીતે ખેંચેલી પટ્ટીને ખેંચવામાં આવે છે ત્યારે એ ધ્રુજવા લાગે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. અને ધ્રુજારી જ્યારે બંધ થઈ જાય છે ત્યારે ધ્વનિ બંધ થઈ જાય છે. અમુક કિસ્સામાં આપણને કંપનો એ દ્રશ્યમાન થતા, અમુક કિસ્સામાં દ્રશ્યમાન થાય છે, પણ મોટા ભાગના કિસ્સામાં આપણને આ કંપનો એટલે કે કંપ વિસ્તાર બહુ નાનો હોવાથી આપણને દ્રશ્યમાન થતા નથી. તો હવે આગળ આપણે બીજી પ્રવૃત્તિ જોઈએ, જલ તરંગ. એ જલ તરંગ વિશે થોડું આગળ ભણીએ. તો કે જલ તરંગ માટે 6થી 8 ગ્લાસ આપણે લઈએ, ધાતુના અથવા કાચના, અને એમાં એક છેડાથી લઈને બીજા છેડા સુધી ક્રમશઃ કે વધતા ક્રમમાં પાણી આપણે અંદર નાખીશું અને પછી એ પાણી ભર્યા પછી એક છેડાથી લઈને પહેલા ગ્લાસને એક પેન્સિલથી આપણે પ્રહાર કરો અને વારાફરતી બધા જ ગ્લાસને પ્રહાર કરો ધીમેથી, તો આપણને એક કર્ણપ્રિય ધ્વનિ સંભળાય છે. અને જે આ કર્ણપ્રિય ધ્વનિ સંભળાય છે એ છે આપણું જલ તરંગ. આમાં જ્યારે પાણી ઓછું ભરેલું છે પહેલા છેડાનું, ત્યારે એ પાણીમાં એની આવૃત્તિ ઓછી હોય છે અને ક્રમશઃ પાણીનું સ્તર વધતું જાય છે એમ આવૃત્તિ પણ આપણને વધતા ક્રમમાં સંભળાય છે, અવાજ પણ એવી રીતે સંભળાય છે અને આ કર્ણપ્રિય ધ્વનિ આપણને સંભળાય છે. અને આ છે જલ તરંગ. પછી આપણે સંગીત વાદ્યો, જેમ કે હાર્મોનિયમ છે, સિતાર, ગિટાર વગેરે વિશે તમે સમજ્યા હશો, તમે દેખેલા છે, સાંભળેલા છે. તો એનો કયો ભાગ કંપિત થાય છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે? તો પહેલું છે કે તંતુ વાદ્ય એટલે કે તાર વાદ્યો, તાર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થતું હોય એવા. તો એમાં સિતાર, ગિટાર, વીણા વગેરે જેવા સાધનો જે એના તારને આપણે કરીએ છીએ ત્યારે એમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે અને એનો કંપિત ભાગ તાલી દોરી દ્વારા એ કંપન અનુભવાય છે અને એનો ધ્વનિ ઉત્પન્ન થાય છે. બીજું છે વાત વાદ્ય, એટલે કે હવાના સ્તંભ દ્વારા એનો કંપિત ભાગ છે, હવાના સ્તંભ દ્વારા જે હવાનો આવરણ દ્વારા એમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. અને એ છે સંગીતના વાદ્ય કે શરણાઈ, વાંસળી, ટ્રમ્પેટ વગેરે. પછી છે ત્વચા વાદ્ય.
તો એમાં ખેંચાયેલી ત્વચા અથવા ચામડાના પડદા દ્વારા આપણે એને એ ભાગને કંપિત કરીએ છીએ અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો ત્વચા વાદ્યો છે તબલા, ઢોલક, ડ્રમ વગેરે જેવા સાધનો જે ખેંચાયેલી ત્વચા અથવા ચામડાના પડદા દ્વારા આપણે એને ધ્વનિ ઉત્પન્ન કરીએ છીએ. પછી છે પતરા વાદ્યો, જે એકબીજાથી ટીપવાથી આપણે ધ્વનિ ઉત્પન્ન થાય છે. મંજીરા, ઘંટડી, કરતાલ વગેરે જેવા સાધનો જેમાં ટીપવાથી થાય છે કે એના પતરા ટીપવાથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો ફરીવાર એક વખત વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ આપણે કે સંગીત વાદ્યો, જેમાં તંતુ વાદ્યો એટલે કે તાર વાદ્યો, સિતાર, ગિટાર, વીણા વગેરે, અને એ તણાયેલી દોરી દ્વારા કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. વાદ વાદ્યોમાં શરણાઈ, વાંસળી, ટ્રમ્પેટ વગેરે જે હવાના સ્તંભ દ્વારા આપણે ધ્વનિ ઉત્પન્ન થાય છે. ત્વચા વાદ્યો જે ચામડાના ખેંચાયેલી ત્વચા દ્વારા ઉત્પન્ન થાય છે, એમાં છે તબલા, ઢોલક, ડ્રમ વગેરે. પછી છે પતરા વાદ્યો, એમાં મંજીરા, ઘંટડી, કરતાલ વગેરે જે પતરા ટીપવાથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો આ થઈ વસ્તુઓની વાત કે એમાં ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે, કંપન કરતો ભાગ એટલે કે ધ્વનિ ઉત્પન્ન કરે છે. તો મનુષ્યમાં પણ એવું કંઈક હોઈ શકે કે જે જ્યાંથી આપણે ધ્વનિ ઉત્પન્ન થાય છે, મનુષ્યમાં આપણે બોલીએ છીએ અને બીજા સાંભળે છે. તો હા, તો કે મનુષ્યમાં આપણે એમાં સ્વરપેટી આવેલી હોય છે. શ્વાસનળીના ઉપલા ભાગે સ્વરપેટી આવેલી હોય છે અને એના દ્વારા એનો સ્વરપેટી એના સ્નાયુઓ કંપિત થાય છે અને એ ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો એના વિશે આપણે જોઈશું કે મનુષ્યમાં ઉત્પન્ન થતો ધ્વનિ, તો કે આપણા ગળાના ભાગે તમે જોજો, કઠણ ટેકરા જેવો જે ભાગ દેખાય છે એ છે સ્વરપેટી. જ્યારે આપણે કંઈક ગળીશું ત્યારે એનું હલનચલન આપણને અનુભવાય છે, એ છે સ્વરપેટી કે કંઠસ્થાન. અને એ સ્વરપેટી આપણે શ્વાસનળીના ઉપલા છેડા પર આવેલી છે. સ્વરપેટી ઉપલા ભાગે આવેલી છે અને એ સ્વરપેટીમાં બે સ્વરતંતુઓ એવી રીતે જોડાયેલા હોય છે કે જેથી સ્વરપેટીમાં સ્નાયુ એવી રીતે જોડે, સ્વરતંતુઓ એવી રીતે જોડાયેલા હોય છે કે જેથી સ્વરપેટી અને સ્વરતંતુઓ વચ્ચે હવાની અવર જવર માટે એક પાતળી સ્લીટ જેવી જગ્યા રહે અને જ્યારે ફેફસામાંથી હવા એને ધકેલે છે એ પાતળી સ્લીટમાં, ત્યારે એ સ્વરતંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે અને ધ્વનિ આપણે સાંભળી શકીએ છીએ. અને સ્વરતંતુઓ સાથેના સ્નાયુ જોડાયેલા હોય છે એ ઢીલા કે ચુસ્ત હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી તમને સમજણ પડી છે કે ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે મનુષ્ય દ્વારા, એના વિશેની આપણે માહિતી મેળવી.
આ સ્વરતંતુઓ કે ઢીલા, આપણે જોયું કે સ્વરતંતુઓ સાથેના સ્નાયુ જોડાયેલા છે એ તંતુઓને ઢીલા કે ચુસ્ત રાખે છે. જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે અને સ્વરતંતુઓ ઢીલા અને જાડા હોય છે ત્યારે અવાજનો પ્રકાર અલગ અલગ હોય છે અને ગુણવત્તા અલગ અલગ હોય છે. તો આને એક આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીશું કે એક જ માપની રબરની આપણે બે પટ્ટીઓ લઈએ અને એકની ઉપર એક બીજી પટ્ટી આપણે મૂકી દઈશું. પછી એ રબરની પટ્ટીઓને જોરથી ખેંચીશું અને વચ્ચે આપણે ફૂંક મારીશું તો એ જે બે પટ્ટીઓ છે એ ધ્રુજારી એટલે કે કંપન અનુભવે છે, એમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. અને બીજી પણ એક આપણે કે કાગળનો ટુકડો એક ફાટવાળો આપણે લઈએ અને એને આપણે એવી રીતે ફૂંક મારીશું તો એ પણ એનો ભાગ કંપન થાય છે. વચ્ચે જે હવાની સ્લીટ હોય છે એ કંપન થાય છે ભાગ અને એમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. અને આ સ્વરતંતુ જે પુરુષોમાં અને સ્ત્રીઓમાં અને બાળકોમાં બધામાંની સ્વરતંતુની લંબાઈ અલગ અલગ હોય છે. એના કારણે પુરુષોનો અવાજ, સ્ત્રીઓનો અવાજ અને બાળકોનો અવાજમાં ફરક હોય છે કે પુરુષોમાં સ્વરતંતુની લંબાઈ લગભગ 20 mm હોય છે અને સ્ત્રીઓમાં 5 જેટલી ઓછી, એટલે કે લગભગ 15 mm જેટલી હોય છે. અને જે બાળકોમાં સ્વરતંતુની લંબાઈ ઘણી ઓછી હોય છે. એટલે સ્ત્રીઓ, પુરુષો અને બાળકોમાં અવાજની ગુણવત્તા અલગ અલગ હોય છે, અવાજ અલગ અલગ હોય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં થોડું જોઈશું.